પેરોલ ફર્લો સ્કવોડે સાણોદરના પાટીયા પાસેથી વિદેશી દારૂ ભરેલા ટ્રક સાથે બે ઇસમોને ઝડપી લીધા. પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે સાણોદરના પાટીયા પાસે અમુક ઇસમો વિદેશી દારૂ ભરેલો ટ્રક લઈને આવ્યા છે. જે બાતમીના આધારે પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે દોડી જઈ દારૂ લઈને આવેલા ટ્રક ચાલક શેતાનસિંહ શ્રવણસિંહ દેવાજી મીણા અને સત્યનારાયણ ઉર્ફે સુરેશ જીવરામભાઈ મેઘવાલની અટકાયત કરી પૂછપરછ કરતા આ દારૂમાં લાલસિંહ દલિતસિંહ રાજપૂત અને રાજદીપસિંહ નાથુભા સરવૈયાની સંડોવણી હોવાના અનુસંધાને પોલીસે લાખો રૂપિયાના વિદેશી દારૂનો જથ્થા સાથે બંને ઇસમોની અટકાયત કરી ચારેય વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.